તો મિત્રો આજે છે બીજો દિવસ અને આજે આવવાની છે જાન. કાલે તો રાત્રે દાંડિયા રાસ ને ગરબા ને બધું બહુ મજા કરી, ડિસ્કો કર્યા રાત્રે, ડીજે હતું એટલે. હવે આજે આવવાની છે જાન. તો જો સવાર સવારમાં વહેલા બની ઠનીને તૈયાર થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ પહેલાં ફોટોશૂટ માટે. તો વૈશાલી વાટે છે, ત્યાં ફોન આવી ગયો ક્યારનો. આજે તો આપણે એકલા એકલા જવાનું છે, કાંઈ જાનવીને હારે લાવ્યા નથી, એટલે એકલા વિડીયો બનાવવાનો છે ને એકલા લગ્ન કરીએ છીએ, મોજ કરીએ છીએ. બરોબર, વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. આ બધી રસમ અલગ અલગ છે, બધાની બધાની marriage ની રસમ અલગ અલગ હોય. બધી રસમને એવું તમને બતાવીશ વિડીયોમાં છેક સુધી. હવે પહેલાં જઈએ આપણે ફોટોશૂટ માટે. બરોબર, તૈયાર તો થઈ ગયા છીએ, તોય વહેલા જાગીને તૈયાર થવું પડ્યું, કારણ કે વહેલા જવાનું હતું એટલે તૈયાર થઈ ગયા છે ને હવે જઈએ.
તો જુઓ અહીંયા ફોટોશૂટ શરૂ છે, થોડીક વાર ફોટોશૂટ કરીને નીકળી જશું હમણાં. તો જાન આવી ગઈ છે, કેમેરામેન ફોકસ કરે છે અને વૈશુ હવે પહેરાવા જશે હાર. એટલે ફોટોશૂટને એવું ચાલે છે અને જાન આવી ગઈ છે માંડવે. તો હવે ફૂલહાર પહેરાવીને લેવા જાય ને એન્ટ્રી કરે ને એ રીતનું બધું શરૂ છે અત્યારે, જોઈ શકો છો તમે.
ઓલા ફોટા પાડે છે. હાલો હાલો હાલો, નાખતા નાખતા અહીં તો જા ફોટા પાડો.
હાલો હવે સાઈડમાં હાલો.
ભાઈ અંદર આવતો રહો, ઓલા ત્યારે બેસજે પછી.
અંદર આપણે હવાર અત્યારે ક્યાં બેઠા હતા ખબર? અંદરની બાજુ ત્યાં. તો અંદર આવું તને બતાવું. લે આયા તું ઊભો છે.
જમણવાર અહીંયા બધાને જમવાનું રાખેલું છે અને આપણે જઈશ જમવા. કેમ સરસ મજાની પાણીપુરીનું આયોજન કરેલું છે અને હાલો આપણે તો ચાપટી. હવે આવી ગયા મેઇન કોર્સ તરફ. તો અહીંયા અલગ અલગ મેન્યુ છે અને આપણે તો ખાસ શાક ને રોટલી ખાવાની છે અને દાળ ભાત ખાવાના છે. બાકી બધું અમુક વસ્તુને સ્કીપ કરી દીધી છે અને શાક રોટલી ઉપર વધારે ફોકસ કર્યું છે.
પછી ડીશમાં ઝૂમ કરજે પાછો. ચાલો બીજા ભાઈ. છોકરા તો એમ ઉડાડ્યા છે પણ એ અચ્છા.
ઘડીક વાર રહીને હોય.
આને ખંખર નાખો અને એ આસન તમારું આન પર લઈ લેજો, તમારું ઓલ પર લઈ લેજો.
તો મિત્રો હવે marriage પાછા નીકળી ગયા છીએ અને પૂરા marriage પતાવવાનો વળાવવા સુધીનો ટાઈમ આપણી પાસે નહોતો, કારણ કે હજી છેક ત્યાંથી ઘરે આવવાનું એટલે લગભગ ત્રણસો એક કિલોમીટર જેટલું થઈ જાય છે, એટલે વહેલા વહેલા નીકળી ગયા છીએ. બહુ મજા આવી લગ્નમાં. અને આવા નવા વિડીયો તમારે બીજા જોવા હોય તો આપણી ચેનલ ઉપર રહેશે. દરરોજ વિડીયો આપણે આવતા હોય છે. હમણાં થોડોક ટાઈમથી વિડીયો નહોતા આવતા, પણ હવે રેગ્યુલર વિડીયો આવતા રહેશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો કે તમારે ત્યાં marriage કેવી સિઝન હાલે છે. ખાસ અત્યારે બધાને બહુ બધા marriage છે, ખબર જ છે, એટલે marriage કેટલા છે તમારે ત્યાં એ ખાસ જણાવજો. તો હવે જઈએ છીએ આપણે ઘર બાજુ, બરાબર? ધીમે ધીમે નીકળી ગયા તો વહેલા છતાં પહોંચી જઈએ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.